મિત્રો, આ વાર્તા પૂરી સાંભળજો. નાની એવી છે પણ ખૂબ મજા આવશે, તો જરૂર સાંભળજો. ઘણા વર્ષ પહેલાં એક નાના ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પોતાની પત્ની સાથે રહેતો હતો. તેનું નામ બાચ અને પત્નીનું રાના. બાચ દેવીનો પરમ ભક્ત હતો. તે સવાર સાંજ પૂજા કરતો હતો અને તેના પછી જ અન્ન જળ ગ્રહણ કરતો હતો. પોતાની પત્ની સાથે નાનું મોટું કામ કરીને તે પોતાનું જીવન નિર્વાહ કરતો હતો. પણ તે કેટલી પણ મહેનત કરતો છતાં પણ આજ સુધી તેને એક દિવસ પણ પેટ ભરીને ખાવાનું નહોતું મળ્યું. ગામના જમીનદાર સુબોધ બાબુએ ત્યાં પુત્ર જન્મ્યો હતો. એ ખુશીમાં સુબોધ બાબુએ પોતાની હવેલીમાં આખા ગામને નોતરું આપ્યું અને એલાન કરાવ્યું કે કોઈના ઘરે ચૂલો નહીં સળગે. આ સાંભળતા જ બાંચને તો મનની મુરાદ મળી ગઈ. તેણે પોતાની પત્નીને કહ્યું કે તે જરૂર જશે. પણ તરત જ તેને પોતાની ગરીબાઈ યાદ આવી. તે વિચારવા લાગ્યો કે એક તો હવેલી જવાલાયક તેની પાસે સારા કપડાં નથી, જે કપડાં છે તેમાં પણ ફાટેલા છે અને ખરાબ હાલતમાં છે, અને બાળકને આપવા માટે કશું પણ નથી. પત્નીએ તરત જ બાંચના જૂના કપડાં સીવી દીધા અને સાફ પાણીથી ધોઈ દીધા. પછી બાંચને કહ્યું, સારી રીતે જાઓ, તેઓ મોટા લોકો છે, તમારા આશીર્વાદ જ તેમના માટે ઘણા છે. બીજે દિવસે બાંચ સવારે વહેલો ઉઠ્યો, નાહ્યો અને જલ્દી પૂજા કરીને થોડા ચોખા અને એક લોટ પાણી પીને હવેલી તરફ ચાલી નીકળ્યો. બાંચ જલ્દી હવેલી પહોંચવા માંગતો હતો. હવેલી પહોંચતા પહોંચતા સાંજ થઈ ગઈ, પણ બાચને ખાવાની જગ્યા મળી ગઈ. ચારે તરફ સ્વાદિષ્ટ ભોજનની સુગંધ ફેલાયેલી હતી. મગ્ન થઈને બાંચ ખાવાનો આનંદ લઈ રહ્યો હતો. આનાથી સારા ખાવાની તે કલ્પના પણ નહોતો કરી શકતો. એક દહીંની હાંડી તેના માથા ઉપર લટકેલી હતી. આવતા જતા કોઈનું માથું હાંડી સાથે અથડાયું અને હાંડી અચાનક તૂટીને બાંચના પત્તા ઉપર પડી. બધું ખાવાનું બગડી ગયું. હાથ ધોઈને દુઃખી મને પત્તો ઉઠાવીને તે ચાલી નીકળ્યો. બાંચ મુવો મુવો થઈ રહ્યો હતો. રસ્તામાં સુબોધ બાબુએ પૂછ્યું, બાચ મોશાઈ, ખાવાનું ઠીક રીતે ખાધું ને? બાંચે આજનો બનાવ અને પોતાની ગરીબાઈની પૂરી વાત કરી દીધી. આ સાંભળીને સુબોધ બાબુ ખૂબ દુઃખી થયા. તેણે બાંચને રાત્રે રોકાવાનો આગ્રહ કર્યો અને કહ્યું કે કાલે તે પોતાની દેખરેખમાં ખાવાનું બનાવીને આપશે અને તે ખાધા વિના ન જાય. આખી રાત બાંચ એ જ વિચારતો રહ્યો કે સવારે એકવાર ફરી ખૂબ સ્વાદિષ્ટ ખાવાનું મળશે. ગમે તે થાય, આ વખતે તો પૂરું પેટ ભરીને ખાવાનું ખાઈશ. આ વિચારતા વિચારતા સવાર થઈ. વહેલો ઉઠ્યો, નાહીને નવા કપડાં પહેર્યા, પૂજા અર્ચના કર્યા પછી ખાવા માટે તૈયાર થઈ ગયો. થોડી વારમાં સુબોધ બાબુની દેખરેખમાં તૈયાર થયેલું ખાવાનું બાંચને પીરસવામાં આવ્યું. બાંચ પોતાને ભાગ્યશાળી માની રહ્યો હતો. આજે તે ખાસ મહેમાન છે. આટલું બધું ખાવાનું ફક્ત તેના માટે જ બનાવ્યું છે. તે મોજથી ખાવાનું ખાઈ રહ્યો હતો. પહેલીવાર પેટ તો ભરાઈ ગયું, પણ મન નહોતું ભરાયું. ખાવાનું અને વાતો ચાલી રહી હતી. હવેલીની બહાર પીપળાના ઝાડ પર એક ભૂત પોતાની પત્ની અને પુત્ર સાથે રહેતો હતો. ભૂત મોટો શૈતાન હતો. તેણે બાચને આટલા સમયથી ખાવાનું ખાતો જોયો તો તેને શરારત સૂઝી. તેણે ઝટપટ પોતાને એક નાનકડો ડેટકો બનાવ્યો અને પથ્થરમાં રાખેલા ભાતમાં કૂદી પડ્યો. બાચ વાતોમાં અને ખાવામાં એટલો મગ્ન હતો કે તેને ખબર જ ન પડી અને દેડકાને બાચે ભાત સાથે પેટમાં ગળાઈ ગયો. હવે તૃપ્ત થઈને અને દાન દક્ષિણા લઈને ખુશી ખુશી બાચ ઘર તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં દેડકો બાચના પેટમાં કૂદાકૂદ કરવા લાગ્યો તો બિચારા બાચે વિચાર્યું કે જિંદગીમાં પહેલીવાર તો પેટ ભરીને ખાવાનું ખાધું છે, કદાચ એટલે પેટમાં ગડબડ થઈ રહી છે.
પેટમાં દેડકાએ થોડીવાર કુદાકૂદ કરી, પછી તેણે બાચના પેટમાં ગુદગુદી કરવાનું શરૂ કરી દીધું. બાચે હસતા હસતા ભગવાનને હાથ જોડીને આભાર માન્યો કે ઘણા દિવસો પછી ભગવાને હસાવ્યો. ભૂતે વિચાર્યું, આ શું થઈ રહ્યું છે? મેં તેના પેટમાં આટલી બધી ધમાચકડી મચાવી છે, પૂરા પેટમાં આટલી ગુદગુદી કરવા છતાં પણ તેને કોઈ ફરક નથી પડતો, તો મારું શું કામ? હવે ચાલવું જોઈએ. ભૂતે ધીમેથી અવાજ આપી, મને જવા દ્યો. બાંચે વિચાર્યું કે કદાચ પાછળથી કોઈ બોલી રહ્યું છે. થોડીવાર પછી ભૂત થોડો જોરથી બોલ્યો. આનાથી બાંચ થોડો ડરી ગયો. તે મનમાં ઈશ્વરને યાદ કરવા લાગ્યો. તે પછી ભૂત જોરથી બોલ્યો, ભાઈ, હું તમારા પેટમાં છું, ભૂલથી આવી ગયો છું, હવે બહાર આવવા માંગુ છું. હવે તો બાંચનો શ્વાસ અટકવા લાગ્યો. તે ગભરાઈને ભાગવા લાગ્યો. આનાથી પેટમાં ભૂતનો પણ શ્વાસ ફૂલવા લાગ્યો. થોડીવાર પછી બાંચ થોડા સામાન્ય થયો તો તેને પહેલાં ભૂત ઉપર મોટો ગુસ્સો આવ્યો અને ગુસ્સાથી બબડ્યો, તું પેટથી પરેશાન થઈ રહ્યો છે તો મારી બલાથી. ઝડપથી ઘર પહોંચીને તેણે પોતાની પત્નીને બોલાવી અને કહ્યું, મારો હુક્કો ખૂબ ગરમ કરીને લાવ. જોત જોતામાં ગરમ હુક્કો આવી ગયો. બાચે હુક્કાને ખૂબ જોરથી ગુડગુડાવ્યો. તેના પછી ધુમાડો ભૂતની આંખ કાનમાં ઘૂસી ગયો. પેટમાંના ભૂતની ખાંસતા ખાંસતા અને આંખો લૂછતા લૂછતા બુરી હાલત થઈ ગઈ. હવે ભૂત પોતાની શરારત પર ખૂબ પસ્તાવો કરી રહ્યો હતો. જ્યારે ઘણો સમય થઈ ગયો અને ભૂત પાછો ન આવ્યો તો તેની પત્ની અને પુત્ર ચિંતિત થઈ ગયા. ભૂતની પત્નીએ ઝડપથી એક સુંદરીનું રૂપ ધારણ કર્યું અને પહોંચી ગઈ બાચના ઘરે. હાથ જોડીને પતિની ભૂલની માફી માંગતા મુક્તિની અરજ કરી.
તેને જોતા જ બાચનો ગુસ્સો સાતમા આસમાન પર પહોંચી ગયો. તેણે પાસે પડેલી લાકડી જોરથી જમીન પર પટકી અને તેની તરફ દોડ્યો અને ચિલ્લાયો, તે સમયે ક્યાં હતી જ્યારે તારો પતિ મારા પેટમાં ગયો હતો? મારો બધો ધર્મ ભ્રષ્ટ કરી દીધો અને જ્યારથી પેટમાં છે મને તંગ કરી રહ્યો છે. મેં તો લાકડી રાખી છે તારા પતિ માટે, તે જરા પણ બહાર નીકળવાની કોશિશ કરશે તો લાકડીથી મારી મારીને તેનો ભૂરજો બનાવી દઈશ. ભાગ અહીંથી, નહીં તો તારી પણ એ જ હાલત કરીશ. મોટી આવી છે ભૂતની વકીલાત કરવા. મારા પેટમાં તારી પરવાનગી લઈને ગયો હતો? બિચારી ભૂતની પત્ની પોતાનું મોં લઈને પાછી ચાલી ગઈ. માતાને એકલી જોઈને પુત્ર સમજી ગયો કે પિતાજીને છોડાવવામાં માતાને સફળતા નથી મળી. ત્યારે નાના ભૂતે માતાને કહ્યું, હું જઈ રહ્યો છું અને પિતાજીને લઈને જ આવીશ. તે એક માસૂમ બાળકનું રૂપ ધારણ કરીને બાચના ઘરે પહોંચી ગયો. તેણે હાથ જોડ્યા વિનંતી કરી કે મારા પિતાજીને છોડી દો. બાળકને જોઈને પણ બાચનો ગુસ્સો શાંત થવાનું નામ જ નહોતો લેતો. તેણે ફરી પોતાની લાકડી ઉઠાવી અને બાળક તરફ દોડ્યો. બાળક તો ભાગી ગયો, પણ પેટવાળો ભૂત પોતાની શરારત પર ખૂબ પસ્તાવો કરી રહ્યો હતો. જ્યારે નાના ભૂતે જોયું કે તેની વાત નથી ચાલી રહી, તો તેને તરત જ એક ઉપાય સૂઝ્યો. તેણે પોતાને એક મચ્છરના રૂપમાં ઢાળ્યો અને પહોંચી ગયો ફરી બાંચ પાસે. તેણે પણ શરારત શરૂ કરી દીધી. ક્યારેક બાંચના ગાલને કરડતો તો બાંચ તેને ભગાડવા માટે પોતાના જ મોઢા પર થપ્પડ મારી લેતો. ક્યારેક મચ્છર તેના કાનની આસપાસ, ક્યારેક તેના કાનમાં ગણગણાટ કરતો. બાચ જેટલો થાકતો મચ્છરને એટલી જ મજા આવતી. થોડી વાર પછી મચ્છર બાચની નાકમાં ઘૂસી ગયો. હવે તો બાચની નાકમાં સણસણાટી અને ગુડગુડાટી થવા લાગી. આછી આછી કરતાં કરતાં તેની બુરી હાલત થઈ ગઈ. આ વખતે છીંક એટલી જોરદાર હતી કે પેટનો ડેટકાવાળો ભૂત મોંના રસ્તે બહાર કૂદી ગયો અને ઝડપથી ભાગીને બચી ગયો.
તો મિત્રો, આ હાસ્યપ્રદ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો એક લાઈક કરી દો અને શેર કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આગલા વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી નમસ્કાર, આભાર, બાય બાય. ફરી મળશું. ધન્યવાદ મિત્રો.